નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર, જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા, જે જ્ઞાન સાધનાની પરીક્ષા લેવાની હતી, એનું પરિણામ 2025નું જાહેરનામું બહાર પડી ગયું છે. કેટલા ગુણે અટક્યું છે અને કોણ જ્ઞાન સાધનાની પરીક્ષાની અંદર મેરિટમાં આવી શકશે? તો મિત્રો, આ એનો જે આખો પરિપત્ર છે, બરાબર? પરિપત્ર આપણે જોતા નથી, ખાલી માત્ર આપણે તારીખ જોઈએ જે કાલે બહાર પાડવામાં આવ્યું છે 1/5/2025ના રોજ. હવે અહીંયા વાત કરીએ કે કોણ મેરિટ, જો મિત્રો જે પ્રોવિઝનલ આન્સર કી હતી એ પણ આપણે આપણી ચેનલની અંદર મૂકી ગઈ છે. હવે મિત્રો, પરિણામની વિગતો. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા 1/5/2025ના રોજ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે CGMS 2025નું પરિણામ જાહેર કરવામાં આવે છે. તો એની અંદર કુલ જે કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, તો અહીંયા વાત કરવામાં આવે તો 2,29,130, બરાબર? એનો આંકડો તમને અહીંયા જોવા મળશે. હવે એના માર્ક્સ વાત કરવામાં આવે તો મેલ અને ફિમેલ તમે અહીંયા જોઈ શકો છો. હવે ટોટલ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા CGMS 2025માં બેસનાર વિદ્યાર્થીઓની કુલ સંખ્યા તો આપણે અહીંયા જોઈએ જે 4 લાખ મિત્રો છે, 4,82,564, 4,82,564. મિત્રો, આ પરિણામ કુલ 16 શાળાઓના 17 વિદ્યાર્થીઓએ 90% એટલે 108 ગુણ કરતાં વધુ મેળવેલ છે. કેટલી શાળાના? 16થી 17 શાળા. આ પરિણામ કુલ 364 શાળાઓના 477 વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો એમને 80% એટલે કે 96 ગુણ મેળવેલા છે. પછી બીજા અમુક વિદ્યાર્થીઓ છે એમને 70%, જે આ પરિણામમાં કુલ 6564 શાળાઓના જે વિદ્યાર્થીઓ છે એમને 72 ગુણ, જે 13,254 છે એમને 60 ગુણ, એટલે એ શાળાઓના વિદ્યાર્થીઓ જે 47,253 છે, આ 15,664 છે, જ્યારે આ 3941 છે. અને 100 ઉપર વિદ્યાર્થીઓ જે ગુણ મેળવે છે માત્ર 17 જ છે, વધારે નથી, 17 જ વિદ્યાર્થીઓ છે. મિત્રો, હાલ કામચલાઉ પ્રથમ મેરિટ યાદીમાં અન્ય જનરલ વિદ્યાર્થીઓ માટે 60 કરતાં વધુ ગુણ મેળવનાર એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 55 તેમજ એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 50 કરતાં ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે 60 ઉપર જે છે એ મેરિટમાં આવી શકે છે, બરાબર. માત્ર ને માત્ર અન્ય અને જનરલ વિદ્યાર્થીઓ માટે 60, જ્યારે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 55 વધુ ગુણ મેળવનાર તેમજ એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 50 કરતાં વધુ ગુણ મેળવનારનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, હાલમાં કામચલાઉ મેરિટ યાદી આપણા સમક્ષ મૂકી છે અને જે નામ સાથેની યાદી ટૂંક જ સમયમાં બહાર પડશે ત્યારે મૂકવામાં આવશે. જો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.